નમસ્કાર. શિક્ષક જોઈએ બેન કે સાહેબ, શિક્ષક જોઈએ. અમારી સ્કૂલમાં એક જ શિક્ષક. બેન કે સાહેબ, શિક્ષક જોઈએ. આ મુખ્યમંત્રીને ખાસ જણાવવાનું, એક શિક્ષક અમારે જોઈએ. એક જ શિક્ષક છે. એક થી પાંચ ધોરણ કેટલું ભણાવે? બે શિક્ષક હોવા જ જોઈએ. તંત્રને ખાસ જણાવવાનું, બે શિક્ષક તો હોવા જ જોઈએ. અમારે ભણીને આગળ જવું છે, દેશનો વિકાસ કરવો છે. તમે આ રીતે કરશો તો અમારું શું થશે? શિક્ષક જોઈએ, શિક્ષક જોઈએ. બેન કે સાહેબ, શિક્ષક જોઈએ. જય હિન્દ, જય ભારત, વંદે વંદે માતરમ. જય.